Vadodara મહાનગરપાલિકા વસ્તી ગણતરી ઓફિસ ખાતે નવા આધાર કાર્ડ નીકાળવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ નવા આધાર કાર્ડ નીકાળવા માટે લોકોનો ઘસારો જોવા મળ્યો. Vadodara મહાનગરપાલિકા વસ્તી ગણતરી ઓફિસ ખાતે નવા આધાર કાર્ડ નીકાળવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ નવા આધાર કાર્ડ નીકાળવા માટે લોકોનો ઘસારો જોવા મળ્યો, પરંતુ નવા આધાર કાર્ડ નીકાળવા માટે લોકોને તકલીફો પડી રહી છે. એમના જણાવ્યા મુજબ આધાર કાર્ડ નીકાળવા માટે એક દિવસ નહીં પણ વધારે દિવસ કરવા જોઈએ.
આધાર કાર્ડની અંદર પ્રૂફ ઓફ આઈડેન્ટિટી તમારા નામનું હોય, એનઆરઆઈ હોય કે એનઆરઓ, તમારા નામનું ગેસ બિલ અથવા તમારા નામનું લાઇટ બિલ અથવા વોટર બિલ અથવા રેશન કાર્ડમાં તમારું નામ હોય અથવા તમારી ઇન્સ્યોરન્સ પોલિસી હોય પેરેન્ટની, એમાં નોમિનીમાં તમારું નામ હોય અથવા તમારી ઇન્ડિવિજ્યુઅલ પોલિસી હોય, બેંક પાસબુક હોય જેમાં અહીંયાનું તમારું એડ્રેસ હોય. અત્યારે અહીંયા Vadodara કોર્પોરેશન હદ વિસ્તારમાં રહેતા 18 વર્ષથી મોટી ઉંમરના લોકો હોય એ લોકોનું નવું આધાર કાર્ડ જે કઢાવવાનું બાકી હોય એ લોકોની કામગીરી થતી હોય છે. ધસારો તો કંઈ છે જ નહીં, ઘણાને ડોક્યુમેન્ટનો હોતું નથી એમની જોડે, એટલે આપણે એમને ગાઈડ કરતા હોય છે. ઇન્ડિયન ડોક્યુમેન્ટ પ્રોપર હોવા જોઈએ, ઓળખનો પુરાવો, રહેઠાણનો પુરાવો એમના નામનો હોવો જોઈએ. આમાં નવું આધાર કાર્ડ કઢાવવા માટે જેમણે હજી સુધી આધાર કાર્ડ કઢાવ્યું જ નથી, મોસ્ટલી એનઆરઆઈ લોકો જે છે, એનઆરઆઈ જે છે, જે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય, જે અહીંયા નથી રહેતા, ખાસા વર્ષોથી બહાર છે, એટલા માટે એમની આધાર કાર્ડની કામગીરી બાકી રહી ગઈ છે. હવે જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે એમની કામગીરી કરતા હોય છે. આ લોકલ જે લોકો છે એમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવું છે કે એમણે એપ્લાય તો કરી દીધેલું છે પણ આવ્યું નથી, કાં તો કોઈક કારણોસર ડોક્યુમેન્ટેશનમાં જે ચેન્જીસ આવતો તો રિજેક્ટ થયું હોય, તો આવ્યું નથી એટલે મારે બાકી છે ને કાં મારું નથી જ નીકળ્યું એવા ભ્રમ સાથે પણ લોકો ફરતા હોય છે, એટલે એમની ફરીથી એન્ટ્રી કરી દેવામાં આવતી હોય છે. મારું નામ Shamik Joshi, Head of Aadhaar Card Department, VMC.
આજે જે આધાર કાર્ડ કાઢે છે એ અઠવાડિયામાં એક દિવસ માટે રાખે છે, એને બદલે વધારે દિવસ રાખે તો પ્રજાને બી ફાયદો થાય ને સરકારને બી ફાયદો થાય. એક કામ જલ્દી પતે. આ તો એક, હા, નવું કઢાવવાનું છે, નથી કઢાયું. પરેશ પટેલ.